આપણા રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકી આપણી વચ્ચે જ્યારે ઉપસ્થિત ત્યારે આપણે સૌ તેમને તાળીઓની ગડગડાટથી વધાવીએ. અને હું તમામે તમામ કાર્યકર્તા બંધુઓને વિનંતી કરું ફરી ફરીને કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે, કે જેથી કરીને આપણે તમામ મીડિયા કર્મીને પણ વિનંતી કરું કે થોડો હું શિવાભાઈ ગોહિલ ધારાસભ્ય મહુવાને વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. હર્ષિભાઈ મકવાણાને વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ગભરુભાઈ કામળિયાને વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. જીલુભાઈ ભૂકરને વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ભૂખડભાઈ ચૌહાણને વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ચૌહાણ સાહેબ, હકાભાઈ ગોહિલ તાલુકા ભાજપ પ્રમુખને પણ વિનંતી કરું સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. આગેવાનને સ્ટેજ પર કદાચ કોઈનું નામ ન લેવાનું હોય તે બદલ સૌની ક્ષમા માંગુ છું. આજનો જે આપણી વચ્ચે આપણા રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી પરસોત્તમભાઈ સોલંકી
આગાહીના હિસાબે આજે મહુવામાં વધારે વરસાદ પડ્યો અને 13થી 14 ઇંચ વરસાદ જે મહુવામાં પડ્યો, એના હિસાબે બધાને હું કહી શકું એટલું કે આ મહુવા એક ભાવનગરનું ઘરેણું છે અને એને અંદર જે પરિસ્થિતિ થઈ, આપણા મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ આની અંદર બહુ જ ચિંતા કરેલી અને ચિંતામાં જે આવતા સર્વેમાં હજી 4-5 દિવસની બાકી છે સર્વે કરવાનું, એટલે સર્વે થયા પછી આની અંદરથી શું નિર્ણય લેવો એની માટે સરકાર ચિંતિત છે. અને હું તો રહ્યો આપણા વિસ્તારનો, એટલે મને તો બધી ખબર પડે, હું બધું સમજી શકું છું, પણ આવતા દિવસોમાં આની અંદર સારું કામ થાય એવી હું મારા તરફથી નમ્ર અપીલ કરું છું.
સાહેબ, અત્યારે ખેડૂતો કાંઈક ને કાંઈક ડિજિટલ સર્વે લઈને નારાજ છે, તો
એની માટે જ હું અહીંયા આવ્યો છું કે નારાજ ન રહે અને આવતા દિવસોમાં સરકાર તરફથી સારો એવો નિર્ણય લેવાશે અને હું વિશ્વાસપૂર્વક કહી શકું છું. Thank you.